દર મહિનાના ત્રીજા શનિવારે જીલ્લા કલેકટર કચેરી ખાતે મળતી સંકલન સમિતિની બેઠક આજે મળવા પામી, જેમાં હાજર ધારાસભ્યો અને સાંસદ સભ્યએ વિસ્તારની સમસ્યાઓ અંગે વહીવટી પાંખ સાથે ચર્ચા વિચારણા કરી હતી. વહીવટી પાંખ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ વચ્ચે સંકલન રહે અને વિકાસના કામો ઝડપથી થાય તે માટે જિલ્લા સંકલનની બેઠક મળતી હોય છે, જેમાં જિલ્લા કલેક્ટરની હાજરીમાં જિલ્લાની તમામ સરકારી કચેરીઓના મુખ્ય અધિકારીઓની હાજરીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓની રજૂઆતો સાંભળીને તેનો યોગ્ય નિકાલ કરવામાં આવે છે. આજે નવી કલેક્ટર કચેરીના કોન્ફરન્સ રૂમમાં આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યો અને સાંસદ સભ્ય પણ હાજર રહ્યા હતા. જ્યાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શહેર જિલ્લામાં વરસાદના સમયે વીજ પુરવઠો ન ખોરવાય તે માટે વીજ કંપનીના અધિકારીને સૂચના આપવામાં આવી હતી. આ સાથે જ સબસ્ટેશને પૂરની સ્થિતિમાં પહોંચી વળવા માટે ઊંચાઈએ બાંધવા માટે પણ સૂચના કરવામાં આવી હતી. આ ઉપરાંત જિલ્લામાં આવેલા રેલવે અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યા અંગે પણ રેલવે વિભાગના અધિકારીઓનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર પર પણ તેની અસર થતી હોય છે. વરસાદ બાદ પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા પણ તાકીદ કરવામાં આવી હતી.
આજે સંકલનના મુખ્યત્વે પ્રશ્નો એવા હતા કે ભાઈ, મારા વાઘોડિયામાં જે કંઈ વરસાદ પડ્યો એ વરસાદની અંદર ઘણી બધી જગ્યાએ પોલ ડેમેજ થયા હતા, ઘણી જગ્યાએ પોલ પડી ગયા, પોલ નમી ગયા અને બહુ બધા જ ગામોની અંદર લાઇટના પ્રોબ્લેમો હતા. આજે પણ ખેડૂતોના ખેતીના કનેક્શનો હજી સુધી ચાલુ નથી થયા, એટલે આજે સંકલનમાં સૂચના આપવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે ખેતીના કનેક્શનો ચાલુ કરીને ખેડૂતોનો પાક ના મળે એની પૂરતી કાળજી લેવામાં આવે. સાથે સાથે પ્રી મોન્સૂન કામગીરી ઝડપથી કરીને આવનારા ચોમાસાની અંદર ખેડૂતોને અથવા તો પબ્લિકને કોઈ પણ પ્રકારની લાઇટની મુશ્કેલી ના ભોગવવી પડે એની કાળજી લેવામાં આવે. સાથે સાથે અમારા વાઘોડિયા વિધાનસભાની અંદર આજે ઘણા બધા ગામોની અંદર પાણીની સમસ્યા છે. બે હજાર અઢારની જે કંઈ પાણી પુરવઠાની યોજનાની અંદર દોઢસો કરોડ રૂપિયા જેટલું ફંડ સરકારે લોકોને પાણીની તકલીફ ના પડે એ માટે ફાળવવામાં આવ્યું હતું. એની અંદર કોઈક જગ્યાએ નવી પાઇપલાઇન, કોઈક જગ્યાએ જૂની પાઇપલાઇન કરી અને આજે ઘણા બધા ગામોને પાણી નથી મળી રહ્યું, તો એની તપાસ થવી જોઈએ અને આ ખરેખર જો આની અંદર કોઈ ખોટું કૃત્ય થયું હોય તો એવાની ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જે કંઈ પાણી નથી મળી રહ્યું એને વહેલામાં વહેલી તકે પાણી આપવામાં આવે.
લગભગ લાસ્ટ બે સંકલનમાં આપનો એક પ્રશ્ન હતો, શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું જે દબાણ છે કોટંબી ખાતે, એમાં શું જવાબ મળ્યો છે?
સંકલનની અંદર જે પ્રશ્ન હતો એની અંદર એ લોકોએ થોડો ઘણો કાચ સાફ સફાઈ કરી અને અમે પાણી જવાનો રસ્તો કર્યો છે. મારે ત્યાં વિઝિટ લેવાની બાકી છે. પૂરતા પ્રમાણમાં કાચ સાફ થયો કે નથી થયો એ મને હજી સુધી જણાવવામાં નથી આવ્યું, પણ એ લોકોએ એવું કીધું છે કે ભાઈ, જે કંઈ કાચ દબાયેલો હતો એ કાચની સફાઈ.
જિલ્લા સંકલનની બેઠક મળી હતી. આમાં મુખ્યત્વે જે આપણા વીજળીના તમામ સબસ્ટેશનો છે, ગત વર્ષે જે પૂરની પરિસ્થિતિ હતી એમાં ઘણા સબમર્જ થયેલા વીજળી જેટલા ઉપકરણો હતા, એને કારણે ઘણા બધા વિસ્તારમાં વીજળીના સપ્લાયને ખૂબ જ ઊંડી અસર થવા પામી હતી. એ બાબતે એ સમયે જ સૂચન કરવામાં આવ્યું હતું કે હવે જેટલા પણ સબસ્ટેશનો હોય, એમજીવીસીએલ જેટકોના જે ઇન્સ્ટોલેશન્સ હોય એને હવે એક લેવલથી આપણે ઉપર રાખવાના, જેથી પૂરની પરિસ્થિતિમાં અથવા પાણીના ભરાવાની પરિસ્થિતિમાં વીજળીના સપ્લાયને કોઈ પ્રકારનું નુકસાન ના થાય. એ બાબતે આજે ફરી એનું રિવ્યૂ કરવામાં આવ્યું છે અને ફરી એકવાર એમને સૂચન કરવામાં આવ્યું છે. જે નવા સબ સબસ્ટેશન હવે બને છે એ તો હવે પહેલા માળે જ બની રહ્યા છે, પરંતુ જૂના પણ એને હાઇટ વધા ઊંચી કરવામાં આવે એ બાબતે આજે સૂચન કરવામાં આવ્યું છે. સાથે સાથે રેલવેના જે તમામ જિલ્લા સ્તરના જે બધા અંડરબ્રિજ છે, અંડરબ્રિજની અંદર પાણીનો ભરાવો એટલે થતો હોય કારણ કે રોડ લેવલથી નીચે હોય, તો એમાં રેલવે દ્વારા અત્યાર સુધી શું કામગીરી થઈ છે એ બાબતે પણ ગંભીર સૂચનો કરવામાં આવ્યા છે.
પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે શું વાત?
પ્રી મોન્સૂનને લઈને આજ બધા જે જાહેર જીવનમાં ખૂબ જ અગત્યના મુદ્દાઓ હોય એ બાબતે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી રહી છે અને તમામ ધારાસભ્યશ્રીઓએ પણ એમના વિસ્તારની જે કંઈ પણ પ્રશ્નો હોય એ બાબતે રજૂઆત કરેલી છે.
ખાસ કરીને આપણે વાતી કુણાલ ચાર રસ્તા પાસે થઈ રહ્યું છે ગેરકાયદેસર.
એ બાબતે કોર્પોરેશન અને કલેક્ટરશ્રી સાથે મળી અને આ બાબતે તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે જે કંઈ પણ કરવા લાયક હશે, મને વિશ્વાસ છે કે તેઓ એ બાબતે પગલાં લેવામાં આવશે.